કુંભ રાશિના મિત્રો, આજનો વિડીયો ખાસ તમારા માટે છે. આજનો વિડીયો ધ્યાનથી જોજો. જાણો છો શા માટે? કારણ કે આ આજના આ વિડીયોમાં તમે એવી માહિતી હું આપીશ જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. આ વિડીયોની મદદથી તમે તમારા આજ અને તમારી આવતીકાલને સંપૂર્ણપણે બદલી શકો છો અને તમારા ભવિષ્યને ઘડી શકો છો. હવે તમારા મનમાં એ સવાલ ઉઠતો જ હશે કે એવી તો કઈ વસ્તુ છે જે તમારા માટે જાણવી જરૂરી છે? તો આ છે શનિની સાડેસાતી બે હજાર ચોવીસ, એટલે કે પનોતી. મિત્રો, શનિની સાડેસાતી કુંભ રાશિ માટે કંઈક નવું લઈને આવી છે. હવે આ સારું છે કે ખરાબ, તે તમારું જીવન કેવી રીતે બદલશે, આ વિશે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. એટલા માટે આજે આ વિડીયો અમે તમને શનિની સાડેસાતી કુંભ રાશિના મિત્રોના જીવનમાં કેવો બદલાવ લાવશે તેના વિશે માહિતી આપીશું. અમે આ વિડીયો દ્વારા તેનું મહત્ત્વ પણ સમજાવવાનો પ્રયાસ કરીશું. મિત્રો, આગળ વધતા પહેલાં તમારા મનમાં વિચારો, શું તમારા મનમાં વારંવાર ચિંતા કે મૂંઝવણ રહે છે? શું તમે ક્યારેય કોઈ નિર્ણય લેતા પહેલાં વધારે વિચાર કરો છો? વર્ષ બે હજાર ચોવીસમાં તમારા મનમાં આવા વધુ પ્રશ્નો ઊભા થતા હશે, તમને શંકા થતી હશે. મારા મિત્રો, આ બધું શનિની પનોતીના કારણે શક્ય બને છે. આગળ વધીએ તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે અમારો આજનો વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. તો જો તમારી રાશિ ચંદ્ર છે, કુંભ રાશિ છે, તો આ વિડીયોને અંત સુધી અવશ્યથી જોજો. મિત્રો, તમે શનિદેવની પનોતી વિશે જાણતા હશો. શનિની સાડેસાતી આવવાનો અર્થ એ છે કે હવે તે કોઈ પણ વ્યક્તિના જીવનમાં સાડા સાત વર્ષ સુધી રહેશે. વર્ષ બે હજાર ચોવીસમાં કુંભ રાશિ સાથે પણ આવું થવાનું છે, પરંતુ ગભરાશો નહીં, કારણ કે શનિની પનોતી દરેક વ્યક્તિના જીવનકાળમાં ચોક્કસ ને ચોક્કસ આવે છે. આપણા જીવનમાં શનિની પનોતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે, જે માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. સામાન્ય રીતે શનિદેવના ત્રણ ચરણ હોય છે. શનિદેવને ન્યાયાધીશ માનવામાં આવે છે, કારણ કે તેઓ દરેકના કાર્યોનો હિસાબ રાખે છે. તે એકમાત્ર ભગવાન છે જે દરેક વ્યક્તિને તેના કર્મો અનુસારનું પરિણામ આપે છે. જો તમે સારા કાર્યો કરશો તો તમને સારું પરિણામ મળશે અને તમે જો ખરાબ કાર્યો કરશો તો પરિણામ પણ ખરાબ આપશે. કુંભ રાશિના મિત્રો, તમારા જીવનમાંથી શનિની પનોતીનો પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો છે. બે હજાર વીસથી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી તે ચાલ્યો. આ સમય દરમિયાન તમે અનુભવ્યું હશે કે આ સમય ઘણો આળસુ હતો. તમને કોઈ બાબતમાં રસ નહોતો. તમે યોજનાઓ બનાવતા હતા પરંતુ તેના પર કામ કર્યું નહીં હોય. તમે કોઈ કારણ વગર અન્ય લોકો સાથે દલીલોમાં પડતા હતા.
આ સિવાય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ચાલી રહી હશે, પરંતુ તમારા માટે સારી વાત એ છે કે તમે તમારા જીવનનો આ તબક્કો હવે પાર કરી લીધો છે. હવે તમારો બીજો તબક્કો ચાલી રહ્યો છે. હવે તમને અમે જણાવીએ છીએ કે બીજા તબક્કામાં શનિદેવ તમારા માટે શું શું નવું લાવ્યા છે. શનિદેવ બીજા તબક્કામાં લોકોને ખૂબ મહેનત કરાવે છે, જોકે સાથે સાથે તેના પરિણામો પણ આપતા રહે છે. જો તમારી કુંડળીમાં શનિદેવ નબળી સ્થિતિમાં છે તો તમને પરિણામ થોડુંક મોડું મળશે, જ્યાં તમારે વધારે મહેનત પણ કરવી પડશે. અને જો કુંડળીમાં શનિદેવ ઉચ્ચ સ્થિતિવાળા હશે તો સમજી લો કે તમે ભાગ્યશાળી હશો, કારણ કે તે તમને જમીનથી આસમાન સુધી લઈ જઈ શકે છે, તમને માલામાલ કરી શકે છે, તમારી મિલકતનો લાભ અપાવી શકે છે, રોકાયેલા નાણાં અથવા તો શેર બજારમાં રોકેલા પૈસાનું રિટર્ન અપાવી શકે છે. આટલું જ નહીં, સાથે સાથે તમારા જીવનમાં પણ કેટલાક મોટા બદલાવો લાવી શકે છે. મિત્રો, બે હજાર ચોવીસમાં શનિદેવ પ્રથમ ભાવમાં એટલે કે તમારા ઘરમાં ગોચર કરશે. મતલબ કે આ વર્ષે શનિદેવ તમારા મન પર રાજ કરશે, એટલે કે તમારા મન પર શનિનું નિયંત્રણ હશે. શનિદેવની દ્રષ્ટિ ત્રીજા, સાતમા અને દસમા ભાવ પર પડશે. આનો અર્થ એ છે કે શનિ કુંભ રાશિને બંને બાજુથી અસર કરશે, એટલે કે સારા અને ખરાબ બંને રીતે. મિત્રો, જો તમે પહેલાંથી જ કોઈ સંબંધમાં છો તો સાવચેત રહો. એવું નથી તમારા સંબંધમાં બ્રેકઅપ થઈ જાય અથવા સંબંધ સંપૂર્ણપણે ખતમ થઈ જશે, પરંતુ એ વાત ચોક્કસ છે કે તમારા મનનું નિયંત્રણ શનિદેવના હાથમાં છે. તેથી આ દિવસો દરમિયાન શક્ય છે કે તમારા સંબંધોમાં દલીલો થઈ શકે, દૂરિયા થઈ શકે, દૂરી ઊભી થઈ શકે, શંકા થઈ શકે, તમારા જીવનસાથી વિશે શંકાઓ ઊભી થઈ શકે. વાસ્તવમાં કુંભ રાશિના લોકો વ્યક્તિગત રીતે ખૂબ જ જીદી અને ચાલાક હોય છે, પરંતુ તેમની આ જીદ તેમના સંબંધો પર ભારી પડી શકે છે. પરંતુ જેઓ અપરિણિત છે તેમના માટે સારા સમાચાર છે. તેમના લગ્ન નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં નક્કી થઈ શકે છે અથવા નવા સંબંધો પણ બની શકે છે. હવે તમારી કારકિર્દી વિશે વાત કરીએ. જુલાઈથી શનિદેવ વક્રી થઈ જશે. આવી સ્થિતિમાં તે બારમા ઘરનું પરિણામ આપશે. આનો અર્થ એ છે કે તમારી કારકિર્દીમાં કેટલાક મોટા ફેરફારો જોવા મળશે. આ દિવસોમાં તમે મુસાફરી સંબંધિત વધુ કામ કરશો. જો તમે એમએનસી કંપનીમાં જોડાવા માંગો છો તો આ સપનું જુલાઈ બે હજાર ચોવીસ પછી પૂરું થઈ શકે છે. તે સમયે જો તમે પહેલેથી જ કોઈ કંપનીમાં હશો તો કદાચ ઓફિસમાં કેટલાક મોટા ફેરફારો જોવા મળી શકે છે. જો તમે વિદેશમાં છો તો તમારી પાસે મોટો બિઝનેસ હશે. જો તમારી પાસે રેસ્ટોરન્ટ છે, તમારી પાસે દુકાન છે, તો તમને ત્યાં નફો જોવા મળશે.
આનો અર્થ એ છે કે તમને પૈસાના સંબંધમાં શનિદેવ ખૂબ મોટો ફાયદો અપાવી શકે છે, ફાયદો મળવાનો છે. મિત્રો, હું તમને એક સલાહ આપવા માંગુ છું. શનિ વક્રી થયા પછી તમારે તમારા જીવનમાં અને તમારા વિચારોમાં થોડો ફેરફાર કરવો પડશે, જેથી તમે સુખી જીવન જીવી શકો. ઉદાહરણ તરીકે, તમારા આ દિવસોમાં વધુ પડતું વિચારવાનું ટાળવું જોઈએ. પૈસા ઉધાર ના આપો. તમે સ્વભાવ પણ સ્વભાવ પણ સારા છો, તેથી અન્યને મદદ કરવામાં શરમાશો નહીં. પરંતુ તમારે એ પણ જોવાનું છે કે તમારી સાથે કોઈ છેતરપિંડી તો નથી કરતું ને, અથવા તો તમારો કોઈ ફાયદો તો નથી ઉઠાવતું ને. ઘણું બધું જાણવું જોશે, જીવનને સમજવું જોશે અને આગળ વધવું જોશે. મિત્રો, હવે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય વિશે. જેમ કે મેં પહેલેથી જ કહ્યું છે, શનિની દ્રષ્ટિ ત્રીજા, સાતમા અને દસમા ઘર પર છે. મતલબ કે ક્યારેક તમને લો લાગે છે, આળસ આવી શકે છે. ધ્યાન રાખો કે આ સમય આળસુ થવું તમારા માટે ખૂબ જ ખરાબ સાબિત થઈ શકે છે. માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, કારકિર્દી માટે પણ આ દિવસોમાં તમારે તમારી આળસને દૂર કરવા માટે ધ્યાન અને યોગ કરવા જોઈએ. તેનાથી સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. એકંદરે મિત્રો, શનિદેવ તમારા માટે મિશ્ર અસર લાવશે. તમારા સંબંધો, આરોગ્ય અને કારકિર્દી, શનિદેવ દરેક વસ્તુ પર નજર રાખશે. હા, તમારે ફક્ત તમારા કાર્ય પર ધ્યાન આપવું પડશે. બીજાની બિનજરૂરી રાજનીતિથી દૂર રહો. આ બધું તમારા જીવનનું તકદીર બદલી શકે છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.